Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરમાં હરણી બોટકાંડમાં નિર્દોષ બાળકોની માતાઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગઈ ત્યારે તેમની સાથે થયેલા દુર્વ્યવહારના વિરોધમાં 5 મે કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ ધરણાનું આયોજન કરવામાં આવ્યું. જો કે પોલીસે નેતાઓ અને કાર્યકરોને ભેગા થવા નહોતા દીધા અને વિરોધ કરવા આવેલ 20થી વધુ કાર્યકરોની ટીંગાટોળી અને દોડાવી દોડાવી અટકાયત કરી હતી. અહીં vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે ગાંધીના ગુજરાતમાં ગાંધી વિચારનું અપમાન થઈ રહ્યું છે. જ્યારે પણ ભાજપ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે. આ સાથે મુખ્યમંત્રીને ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. vadodara શહેર કોંગ્રેસ દ્વારા gandhinagar ગૃહ ખાતે સત્યાગ્રહ ધરણાનું આયોજન કર્યું હતું, પરંતુ આ કાર્યક્રમને પગલે કોંગ્રેસના કાર્યકરો આવે પહેલા જ vadodara ક્રાઇમ બ્રાન્ચ, રાવપુરા પોલીસના જવાનો, 2 એસીપી, 2 પીઆઈ સહિતનો પોલીસ કાફલો gandhinagar ગૃહ ખાતે પહોંચી ગયો હતો. જેમ જેમ કોંગ્રેસના કાર્યકરો આવે તેમ તેમ એક એક કરીને તેમની ટીંગાટોળી કરીને પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસના કાર્યકરોને પકડવા માટે પોલીસને પરસેવો વળી ગયો હતો.
મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે કહેવા માટે આવ્યા કે ભાઈ આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.
મીટિંગ, મીટિંગ, ચીટિંગ ભાજપનો એજન્ડા છે. તમે ન્યાય માટે લડો તો તમને જેલમાં પૂરવામાં આવે, તમારો અવાજ દબાવવામાં આવે. અમારો અવાજ દબાશે નહીં. આમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, કોઈને છોડવામાં નહીં આવે, લખીને રાખજો. જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે, વિનોદ ભાજપનો એક જ એજન્ડા છે, ઇટિંગ, મીટિંગ ને ચીટિંગ. સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય તેવું કહે છે તમે એજન્ડા લઈને આવ્યા છો. અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી, ડૂબી મરો. 1.5 વર્ષ થયું, ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનોને. પોતાના દીકરા ગુમાવેલા છે એ લોકોએ, પોતાના દીકરા. અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માંગવા આવ્યા અને એવું કહેતો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. ડૂબી મરો, ડૂબી મરો આ શાસન કરતા. અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરે, આ નહીં ચાલવામાં આવે.
12 12 બાળકો અને 2 મહિલાઓ, 14 14 જણનું જ્યારે કોર્પોરેશનના પાપે મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે, ઓ બેન, આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય. અને આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, 12 બાળકો મરી ગયા છે, બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી.
Vadodara માં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય, હરણી બોટકાંડમાં જે 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ, જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં, હરણી બોટકાંડમાં, અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે Vadodara ની ક્રાઇમ બ્રાન્ચ અને Vadodara ની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા, એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચમાં 3-3 કલાક ગોંધી રાખ્યા. અને અગાઉ પણ આ vadodara શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો, એ તમામ મુદ્દાઓને લઈને vadodara શહેર કોંગ્રેસ દ્વારા આજે gandhinagar ગૃહ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો. સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ, મહાત્મા ગાંધીનું gujarat જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા. એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણની વાતો કરે અને એ હરણી બોટકાંડની જે બે બહેનો હતી, બે દીકરીઓ હતી, એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે. સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસના આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે, કોંગ્રેસનો અવાજ દબાવે. આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ, પરમિશન માંગવામાં આવે છે તે છતાં Vadodara ની પોલીસ પરવાનગી નથી આપતી. શું આ લોકશાહી છે? તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર. જે વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી અમે બોલીએ, આજે અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે, આજ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં. ઉપરથી એ રાવપુરાના પોલીસના અધિકારીઓ ત્યાં બોડીગાર્ડ બનીને ઉભા રહ્યા અને પુત્રને બાળવા દીધા. અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે. પુતળા બાળવાની પરવાનગીને અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી. આટલી બધી દાદાગીરી, આટલી તાનાશાહી, આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીનગર કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા. માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.